માબી માગતો હું જો તારી માફી માંગે એટલે પછી હું તો તારી માફી માંગવાની ભાઈ તમને કીધું લાગણી તમારી નથી તમારી અમે આમાં ટીટોડો લઈને કરી તમે મને કહી શકો હું કરું છું થોડી વાત વાત થઈ એ હાલો વાત થોડી કામ હતું અને તમારો વિડીયો જોયો છે હમણાં જેમાં તમે કહો કે કુળદેવી કરતા તો કે કુતરી પાડી હારી આમ તે એવું બધું તમે બોલ્યા હતા કે એના રિગાર્ડિંગ વાત કરવી તો વાત થઈ શકે અત્યારે કાર્યક્રમમાં છું એટલે પછી કરજો વાત થઈ ગયો શું કહો છો અત્યારે કાર્યક્રમમાં છું પછી ફોન કરજો વાત થઈ જાય તો સાહેબ અત્યારે વાત થાય થારું છે હે અત્યારે વાત થાય થારું છે અત્યારે કાર્યક્રમમાં છું એટલે તો 5 મિનિટ બાદ નીકળીને વાત થઈ કરીયો નો કરીયો કેમ અત્યારે કાર્યક્રમ ચાલુ છે શેનો કાર્યક્રમ સાહેબ તમારા સમાધાન નામ ત્યાં આવતા હોય ને જે કઈ હા તો તમે મને ફોન કરજો તમે કહો ત્યારે હું ફોન કરવા રેડી ત્યારે કાલે કરજો ને તો ફ્રી વણતો ના જ કરવું હોય તો પછી બે કલાક પછી કરજો શું કહો છો એ બહુ વાંધો ન હોય તો કાલે કરજો ને એટલી બધી તકલીફ હોય તો કલાક પછી કરજો અરે કલાક પછી કરું વાંધો નહીં કારણ કે મારે માફીનો નો વિડીયો જોઈશે કેનો હે આ તમે જે બોલ્યા હતા ને એનો માફી વિડીયો હા માફીનો નો વિડીયો જોઈશે આ જન્મ માં નહી ભૂલ નઈ તો આ જન્મ માં પાછા તમે છે ને વાત કરશો થાય તમે એ જન્મ આ જન્મ માં પાછા વયા આવો મોકલો આ જન્મ જ તો એ તમારી ભૂલ થાય તમે ભૂલ નઈ ભૂલ તમારી થાય છે તમે મને કયા તમારે ક્યાં કેલી મારવી છે મારી દો ભાઈ અરે સાહેબ ખીલ્લી મારવાની ખીલી મારવા તમે ત્રણ દિવસ માં વિડીયો મને મોકલશો નહીં નહીં ન મોકલું અરે મોકલું તમારો કેટલામાં વારો છે મને ખબર નથી એમ કહું અરે મારો ગમે તેટલામાં વારો હોય બાકી તમારે મોકલવો પડશે એ વસ્તુ ફાઇનલ છે કોઈ બીજી વાત કરો છો હજી કઉ છું ખાવ છો એમ કહો તમે કોઈ બાટલા ચડાવી હોય ને તો તમારી ખાવ ખાવશો અરે બાટલા બાટલા ચડવાની વાત છે માફી ના વિડીયો હોય ને તો વાત કરું છું ભાઈ કરીને વાત કરું હું ભાઈ કરીને વાત કરું છું તમારી નહીં હું તમારી વાત કરી મેં એક વાત કરી તમારી હું નથી કરતો ને

અરે મારે હીરો નહિ તો તમે પડી બી નથી મારે કોઈ ફેમ સેલિબ્રિટી થવાની સાત બનવાની મને કોઈ આશા બી તમે કીધું મારો વિડીયો મુકો પડે એવું શાય તમને ખબર જ નથી

અમદાવાદ માં ઘણા પોલીસ છે અમદાવાદ માં મોટા મોટા પોલીસ સ્ટેશન આપડે ઈ પોલીસ સ્ટેશન માં લઈ જાઓ ને ભારત ની અંદર પોલીસ છે ભારત ની અંદર નામદાર કોર્ટ બેઠી છે ભારતની અંદર પોલીસ છે ત્રણ દિવસ માં નો આવે મળે

ઓકે ચાલો ચાલો રાખી દો થોડી દોડાવોડાવો ઘોડા મને યાદ તો કરાવજો મને યાદ નહીં કેટલા ફોન યાદ નહીં યાદ નથી ભૂલ થઈ

અરે મારે ક્યાં ડિટેક્ટ કરવાનું હજી પ્રજાપતિ ને હારે ઢગાણ હાખી એ ભાઈ આપડે જાતિવાદી ઉપર તમે ના જાઓ બરાબર હું જાતિવાદી તમને છું કે અમે કામ કર્યા છે તમે કીધું એ ભાઈ તમે કીધું તમે કીધું અમે કીધું અમે તો ચોખું કહી ભાઈ કે અમે તેમ કહીશ આવી બધું છે આપડા નીકળ્યા છો આ નીકળ્યા છે અમે સૌ ના છોકરો નો નીકળે લઈ નીકળ્યા ધીરુભાઈ અંબાણી ના છોકરા ન લઈને ખાવા ખીચડી ને ભારત દેશની અંદર સ્વતંત્ર અધિકાર છે કોઈ જાતિ ભેદભાવ કોઈ પણ કોઈ જેવી બાબત ના કોઈ નહીં કોર્ટ અંદર ઘર જ છૂટી નહીં ભાઈ માફીનો વિડીયો એટલે હું તો રાજા મહારાજા માફી માફી એટલે માફી માંગવી જ પડશે તો કઈ માફી કેની માફી માંગે તું હું જો તારી માફી જ પડશે એટલે હું તારી માફી માંગવાની ભાઈ